બાળકોને રોજ લંચ બોક્સમાં શું આપવું? તો ચલો આજે કંઈક નવા પ્રકારના shakarpara બનાવીએ. એના માટે એક કપ મેદાની અંદર અઢી ટેબલ સ્પૂન આપણે તેલનું મોણ નાખવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું હાથેથી. ત્યાર પછી એની અંદર થોડું પીઝા સિઝનિંગ નાખવાનું છે, પેરી પેરી મસાલો નાખવાનો છે, ચીલી ફ્લેક્સ નાખવાના છે, સ્વાદ મુજબનું મીઠું નાખીશું અને લગભગ બેથી ત્રણ ક્યુબ ચીઝના ખમણીને ઉમેરવાના છે. બરાબર મિક્સ કરી લેવાનું પહેલાં અને જરૂર મુજબ પાણી નાખી થોડો કઠણ હોય એવો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ બંધાઈ જાય તો પંદરથી વીસ મિનિટ એને રેસ્ટ ઉપર રાખીશું અને પછી એની અંદરથી આપણે થોડો જાડો રોટલો વણી અને એની જે કિનારીઓ હોય ને એ કટ કરી લેવાની છે અને ત્યાર પછી એને આ રીતના લાંબા શકરપારાના શેપમાં કટ કરી લઈશું. તેલ તમારું થોડું સાધારણ ગરમ થાય એટલે એને તળી લેવાનું છે, બહુ વધારે ગરમ તેલ ન હોવું જોઈએ. તો આ રીતે બધી જ પટ્ટીઓ એની અંદર એડ કરવાની છે. એની જાતે જ ઉપર આવી જાય પછી તમારે એને સતત ફરાવતા રહેવાનું છે. તો એકદમ સરસ ગોલ્ડન ક્રિસ્પી કલર આવે ને ત્યાં સુધી તળીશું. આઠથી દસ મિનિટ જેટલો સમય લાગશે. તો તૈયાર છે નવા પીઝા shakarpara.